સાવરકુંડલામાં યુરિયા સાથે અન્ય ખાતર પધરાવાતું હોવાનો વિવાદ. સાવરકુંડલા તાલુકા ખરીદ વેચાણ સંઘનું લાયસન્સ રદ. 15 દિવસ માટે લાયસન્સ મોકૂફ રાખ્યા બાદ પણ વેચાણ કરતા કાર્યવાહી કરવામાં આવી. ખેતીવાડી નાયબ નિયામકે 15 દિવસ માટે લાયસન્સ મોકૂફ કર્યું હતું. લાયસન્સ મોકૂફ કર્યું હોવા છતાં સંઘના વિક્રેતા ખાતર વેચતા હોવાની ફરિયાદ થઈ હતી. તાલુકા સંઘમાં રહેલા ખાતરના સ્ટોકનો 30 દિવસમાં નિકાલ કરવા આદેશ. વધુ માહિતી સાથે સંવાદદાતા હરેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. જી હરેશ, ખેતીવાડી નાયબ નિયામકે 15 દિવસ પહેલા લાયસન્સ રદ કર્યું, તેમ છતાં જે વિક્રેતાઓ હતા બેફામ રીતે વેચી રહ્યા હતા ખાતર અને જેને લઈ લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. શું વધારે વિગત, કેટલા સમયથી આ પ્રકારે કામ ચાલતું હતું?
બિલકુલ, સાવરકુંડલા તાલુકા ખરીદ વેચાણ સંઘમાં થોડા દિવસ પહેલા યુરિયા ખાતર સાથે અન્ય ખાતર ખેડૂતોને આપવામાં આવતું હતું. ત્યારે સાવરકુંડલાના સિમરણ ગામના જે ખેડૂત જે છે ભરતભાઈ ચોરવડિયા, તેમના દ્વારા એક ફરિયાદ કરવામાં આવી હતી. ખેતીવાડીના અધિકારીઓને સ્થળ પર રૂબરૂ બોલાવી તેણે લેખિત ફરિયાદ કરી હતી કે ભાઈ, ખેડૂતોને જે ખાતર આપવામાં આવે છે તેની સાથે અન્ય ખાતર આપવામાં આવે છે, જે ખેડૂતોને જરૂરિયાત નથી તેવું ખાતર આપવામાં આવે છે. તે ખાતર જે આપવામાં આવતું હતું તે સંદર્ભે ખેડૂત ભરતભાઈ ચોડવડિયા દ્વારા એક ખેતીવાડી અધિકારીને ફરિયાદ દાખલ કરવામાં આવી હતી અને ફરિયાદના આધારે 15 દિવસ માટે જે સંઘનું લાયસન્સ હતું તે મોકૂફ કરવામાં આવ્યું હતું. પરંતુ સાવરકુંડલા તાલુકાના ખેડૂતોએ હલ્લાબોલ મચાવ્યો હતો અને ત્યારબાદ સહકારી સંઘના ચેરમેન દીપક માલાણી દ્વારા ખાતરનો જે સ્ટોક હતો સહકારી ખરીદ વેચાણ સંઘમાં તે ખાતર વિતરણ શરૂ કર્યું હતું અને તે ખાતર વિતરણ શરૂ કરતા ભરતભાઈ ચોડવડિયા દ્વારા ફરી વખત લેખિત ફરિયાદ કરવામાં આવી હતી અને ફરિયાદના આધારે ખેતી નાયબ નિયામક દ્વારા કાયમી માટે લાયસન્સ રદ કરવામાં આવ્યું છે અને જે સંઘની અંદર ખાતરનો સ્ટોક હોય તે દિન 30ની અંદર તે નિકાલ કરવાના આદેશ પણ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ અત્યારે કાયમી માટે લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. જોકે ખેતી નિયામક દ્વારા સ્પષ્ટતા કરવામાં આવી છે, આ જે લાયસન્સ રદ કરવામાં આવ્યું છે તેના માટે કદાચ અપીલ પણ કરવામાં આવે તેવો પણ હુકમમાં આદેશ કર્યો છે.
જી હરેશ.
જી.
જી હરેશ, માહિતી બદલ આભાર.